I S R P C news में आपका स्वागत है।
ચલો દર્શક મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે અને સમાચાર જોઈશું વિગતવાર. તો અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ઠવી ગામે વાલ્મીકી સમાજના સ્મશાનને જે પરબતભાઈ વીરજીભાઈ કાછડિયા દ્વારા ગેરકાયદેસર રીતે સ્મશાનનું દબાણ કરવામાં આવ્યું હતું અને અમરેલી જિલ્લાના સાવરકુંડલાના ઠવી ગામે અનુસૂચિત જાતિના સ્મશાનમાં દબાણ કરેલું હોય, ત્યાં દફનવિધિ થયેલી હોય તે જેસીબી દ્વારા ખોળીને પાળો કરી પોતાની ખેતરની જમીન વધારવાની કોશિશ કરી હતી. પરબતભાઈ વીરજીભાઈ કાછડિયા દ્વારા સ્મશાનની જગ્યાનું દબાણ કરેલું છે, તેને લઈને આજે અમરેલીથી અરવિંદભાઈ એમ સીતાપરા અને તેમની સાથે તેમની ટીમ અને ગારિયાધારથી વાલ્મીકી સમાજના પ્રમુખ જયંતિભાઈ નૈયા અને તેમની ટીમ અને સાવરકુંડલાની સમગ્ર વાલ્મીકી સમાજના આગેવાનો એકઠા થયા હતા અને ત્યાં સ્મશાનમાં દબાણ થયેલી જગ્યામાં લઈ ઠવી ગામના સરપંચને અને તલાટી મંત્રીને રજૂઆત કરવામાં આવી હતી. હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા ઘેટી સાથે મુકેશ એસ કંટારિયા, ગારિયાધાર.
થયા હોય ત્યારે જે અનુસૂચિત જાતિની લાગણી દુભાતી એવું કૃત્ય કરનાર જે ખેડૂએ જે આ સ્મશાનને જે વાળી લીધું છે, જે આ પાળો કરી નાખ્યો છે બેન, તો આ લોકોની જે કાંઈ માંગણી છે બેન, તો એ વિશે શું કહો છો તમે જે પ્રશ્ન?
નમસ્કાર, મારું એટલું જ કહેવું છે કે મારી કક્ષાએથી જે પણ થશે એ હું તમારા સમાજને તેમજ બધાને સાથે રાખીને મારી કક્ષાએથી તેમજ મારા તાલુકા વિકાસ અધિકારીને, મારા ઉપલા અધિ તમામ અધિકારીને મારા સ્તરેથી જે પણ જે પણ કંઈ પ્રયાસો કરો હું કરીશ અને તમારી જેટલી પણ સહાય થશે, કરી શકીશ એટલી હું કરવાનો પ્રયત્ન કરીશ મારા સ્તરે.
હા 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 ખૂબ સરસ, thank you.
મારું નામ અરવિંદભાઈ એમ સીતાપરા. હું ગુજરાત સરકારનો વાલ્મીકી સમાજ કષ્ટ મુક્તિનો હું અને સફાઈ કામદાર વિકાસ નિગમનો માજી ચેરમેન છું.
જી અરવિંદભાઈ, આજરોજ આ ઠવી ગામે જે અનુસૂચિત જાતિ સ્મશાન તે બાબતની સમસ્યાને લઈને શું જણાવી રહ્યા છો અમારા દર્શક મિત્રોને?
ગારિયાધારથી વાલ્મીકી સમાજના પ્રમુખ શ્રી જયંતિભાઈનો ફોન આવ્યો કે ઠવી ગામની અંદર આવી બીના બની છે કે વાલ્મીકી સમાજનું સ્મશાન કોઈ ખેડૂત ભાઈએ આખું જેસીબીથી ફેરવી અને સ્મશાન ઉપર પણ જેસીબી ફેરવી અને મોટો બધો પાળો બાંધ્યો છે, જે ગેરબંધારણીય છે અને સરકારશ્રીના નિયમોથી એણે ઉલ્લંઘન કર્યો છે.
હા હા
એટલા માટે આજે અમે બધાએ ઠવી ગામે બધા મળવા આવ્યા છીએ. અમરેલીના આગેવાનો છે, ગારિયાધારના આગેવાનો છે, બધા આવી અને અત્યારે અમારી સાથે ચાલુ સરપંચ અને તલાટી મંત્રી પણ અત્યારે ઉપસ્થિત છે, એના ઓપરેટર પણ ઉપસ્થિત છે અને બધું સ્થળ ઉપર નિરીક્ષણ કર્યું છે. એટલે નિરીક્ષણ કરતાં આપણને એમ લાગે કે ભાઈ આ જગ્યા ઉપર ગેરબંધારણીય રીતે આ જગ્યાને વેરવિખેર કરી અને એણે પેશકદમી કરી એવું સ્પષ્ટ લાગે છે.
હા
રેકોર્ડ ઉપર જોતા તલાટી મંત્રી એમ કીધું કે એની મૂળ જમીન જીરો સત્તાણું પોઈન્ટ બાર એટલી જમીન, એટલે લગભગ પાંચ છ વીઘા જેવી જમીન થાય, તો એ જમીન એની કેટલી થાય એ ખરેખર તો હવે તલાટી મંત્રી એની માપણી કરી અને એનું ચોક્કસ સ્થળ જોવું જોઈએ. પણ મારે દુઃખ સાથે કહેવું છે કે આ હિન્દુસ્તાનની અંદર જ્યાં હિન્દુ સામ્રાજ્યની વાતો બધી થાય છે અને હિન્દુની માટે આમ કરવું છે તેમ કરવું છે, તો મારે તો સરકારને સીધું પૂછવું છે કે ભાઈ તમે આ વાલ્મિક સમાજને હિન્દુમાં ગણો છો કે કેમ? અને જો ગણતા હો તો આ અમારી હિન્દુઓની લાગણી, અમારી વાલ્મિક સમાજની લાગણી દુભાણી કે એટલે અમારા બાપ દાદા પૂર્વજોના કબ્રસ કબરો ઉપર એણે જેસીબી ફેરવી અવળો મોટો પાળો બાંધ્યો છે. આ જો અમારી સામે સામે સરપંચ સાહેબ એ ઊભા છે, સરપંચ સાહેબ કાછડિયા સાહેબ ઊભા છે, બેન શ્રી છે, એ તલાટી મંત્રી છે, એના જવાબદાર બધા સાહેબ છે. અમે તો સરકાર પાસે અને ઠવી ગામ પાસે ન્યાય માગીએ કે અમારા વાલ્મીકી સમાજનું સ્મશાન અમને નિમ કરી દો, કે જે વાલ્મીકી સમાજનું સ્મશાન નિમ કરવા માટે એટલા માટે વિનંતી કરી કે જેને દહન ક્રિયા કરવા દહન ક્રિયા કરવાની હોય અને ભૂવા હોય કે એને બધા દાટવા પડે તો એને દાટવાનું. બાકી આજથી આ તારીખથી અમે નક્કી કરીને જઈએ છીએ, અમારી સાથે પત્રકારો છે એને નક્કી કરીને જાય છે કે હવે પછી અમારા વાલ્મીકી સમાજનું કોઈ મરે તો ગામના જનરલ સમાજ સ્મશાનમાં એની દહન ક્રિયા થાય એવી અમે સરપંચશ્રી અને તલાટી મંત્રી અને પત્રકારોની રૂબરૂમાં અને ગામના માણસો પણ સાથે ઊભા છે એની સાથે રૂબરૂમાં અમે આ બોલીને જાય છીએ. તો હવે પછી અમારા કોઈ પણ માણસ મરશે વાલ્મીકી સમાજનો તો જેને બાળવાની ક્રિયા થશે, બરાબર, એને બાળવા માટે અમે અનુરોધ કરીને જઈએ છીએ.
ભાઈ નિયા ગારિયાધાર વાલ્મીકી સમાજના પ્રમુખ. આજે ઠેવી ગામની અંદર જે વાલ્મીકી સમાજનું સ્મશાન આવેલું છે તેની અંદર માથાભારે તંતુઓએ કે જેની પાસે આમ દામને ઠામ છે અને આવા વાલ્મીકી સમાજને દબાવીને રાતોરાત જેસીબી લાવીને અહીંયા પાળો કરી દીધો છે. વાલ્મીકી સમાજની જે દફનાવેલા વ્યક્તિઓને પણ ઉઠલાવી નાખ્યા છે, બહાર કાઢી નાખ્યા છે આ લોકોએ. અને એ વ્યક્તિઓને જ્યારે જ્યારે કહેવા ગયેલા ત્યારે એ વ્યક્તિએ અમુકે અમને ધમકી આપી છે કે ભાઈ જુઓ, તમે આ વસ્તુ અમને પાળો હટાવવાનું કહો તો અમે તમને મારી નાખશું અથવા ગામ તમારા ગામની અંદર તમારા મકાનો સળગાવી દેવું. આવા માથાભારે વ્યક્તિ છે તો આની ઉપર કાયદેસર થવો જોઈએ, એટ્રોસિટી એક મુજબનો ગુનો દાખલ થવો જોઈએ. આ સ્મશાનની અંદર જબરજસ્ત પાળો કરી નાખ્યો છે તો આવા વ્યક્તિને સરકારશ્રીનો પરિપત્ર હોવા છતાં તો આ આ જે તે સરપંચ મંત્રીઓ જે હોય તે તે આની કોઈ દરખાસ્ત કરી હોય જ્યાંથી કરીને અમારું સ્મશાન નિમ થવું જોઈએ અને નિમ થઈ ગયેલું હોય તો આ લોકોને એની ઉપર કાયદેસર કાર્યવાહી.